પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામે ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું.
પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામે ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. સરકારશ્રીના જળ સંચય અભિયાન સુજલામ સુફલામ યોજના અંતર્ગત મોટી રાજસ્થળી ગામે તળાવ ઊંડું ઉતારવા અને લેવલ કરવાનું કામ ખાતમુહૂર્ત ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાના હસ્તે ગામ અને તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયું હતું. જાણીતી ફેવિકોલ બનાવતી કંપની પીડીલાઇટના લોકફાળા અને નિર્દેશનમાં છ લાખના ખર્ચે તળાવ ઊંડું ઉતારવામાં આવનાર છે. કામના આરંભે પીડીલાઇટ કંપનીના પ્રતિનિધિઓ સાથે જિલ્લા તાલુકા ભાજપ આગેવાનો, સિંચાઈ વિભાગના અધિકારીઓ તથા સરપંચ અને પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા.
કે ગામને ખરેખર સંકલનથી કામ કરવું જોઈએ, એટલી આપણને ખબર પડે કે આવી રીતે જો નાનું ભાઈ દસ દસ લાખના કામ તમને તળાવ ઊંડું કરવામાં આવતા હોય અને આવી બધી મહેનત કરતા હોય ત્યારે એને આપણે પૂરેપૂરો સહકાર આપવો જોઈએ. તો ખરેખર તો આપણું ગામનું કામ દીપે. તો આ તળાવમાં તો ફરતા ફરતો રસ્તો લગભગ વીસ ફૂટનો ટોપ થઈ જાય.
ધારાસભ્ય એ અહીંયા આવ્યા કરતાં આપણે એને લાવ્યા વધારે લાવ્યા એટલે ભીખાભાઈનું સન્માન તો આપણે કરવાના છીએ. ભીખાભાઈ છે ને કહી દઉં કે આપણે બહુ સ્વાર્થી માણસો છે. હું તો ખૂબ સ્વાર્થી છું. ભીખાભાઈ અહીંયા આવ્યા, એનું સ્વાગત કર્યું, એ સ્વાગત કર્યું એની વાંહે આપણે એના બીજા દસ લાખ રૂપિયા લેવાના છે. ક્યાંક ને ક્યાંક જ્યાં આપણને કામ આવશે, આપણું ગામનું કામ હશે, ત્યાં આપણે એની પાસેથી એની ગ્રાન્ટ લેવાના છે. અને આપણા છે એટલે આ હું વાત કરી શકું, નકર આપણા ન હોય, આપણીથી અલગ હોય તો એવી વાત ન કરીએ શકીએ. પણ આપણને નજીક છીએ, આપણે ઘણી વખત કહેવાય ને કે નજીક છીએ એટલે એને એમ થાય કે ત્યાં તો બધું થઈ જશે, પણ આપણે ખૂબ જરૂર હોય એની. અને ખૂબ બધા કામોમાં કાયમ ધારાસભ્યશ્રીએ સરકારમાં આપણા ગામ આટલું મદદ કરવાની હોય એ કાયમ મદદ કરી છે. અને આજે આપણું આજે તળાવ મંજૂર થયું છે, એમાં અમે મહેનત કરીએ, કાગળ લખીએ, પણ કાગળ લખવાની પાછળ જો પૂરું પ્રેશર એનું ન થાય તો આપણું કામ કાંઈ મંજૂર થાય નહીં. એટલે એવા આપણા ખૂબ
જે આ સમય અંતરે સમય પ્રમાણે યોજના બહાર પડતી હોય છે, એમાં ગુજરાતનો કઈ રીતે સર્વાંગી વિકાસ થાય એના માટે આ સરકાર હર હંમેશા કામ કરતી રહી છે.
તમે જુઓ કે અત્યારે જે સુજલામ સુફલામ યોજના અમલમાં આવી.
એને ચા પાણી પાઈએ, ક્યાંક એનો સમય થઈ ગયો હોય તો એને રોટલા ખવડાવીએ. આ ગામની જે સંસ્કૃતિ છે ને એ ભૂલીએ નહીં. કામની વાત કરીએ તો આ દસ લાખ રૂપિયાનું કામ આપણા ગામના તળાવનું થયું છે. આપણા ગામની બધાની લાગણી છે કે તળાવમાંથી ખૂબ બધી માટી એક જગ્યાએથી ક્યાંકથી ખોદી નાખી છે અને એક જગ્યાએ ક્યાંક ઢોરા છે દેખાભાઈ, તો એને થોડું લેવલ લેવલ થાય, પાળા ઉપરથી જે બાવળો છે એ થોડાક મશીન હાલે તો એ બાવળ નીકળી જાય ને પાળો એવો થાય કે ગામના છોકરાઓ એ પાળા ઉપર દોડવું હોય, હાલવું હોય તો એ પાળા ઉપર ચડીએ કે હાલીએ કે એવો પાળો થાય.
અરે તારે ફેરો મારે તમારે અંદાજે ગામમાં
એવી આપણી ગણતરી છે. પણ ગણતરીની હારવાર એ લોકોનું ધ્યાન આપણે એટલે રાખવું પડે કે એને ઊંડું ઉતારવાના પૈસા આપવાના છે, તો ઊંડું નહીં ઉતર્યું હોય તો એનું માપમાં તકલીફ પડશે. આપણે એને સપોર્ટ કરવાના છે, પણ છતાંય તે એ લોકોમાં આપણું જેટલું કામ કરાવવું છે એટલું કામ આપણે એની પાસેથી કરાવીએ, એ
હાલો, બે મિનિટમાં ફોન કરું, બે મિનિટ બે મિનિટમાં ફોન કરું બાય.
ના ના પૂછી લો એટલે અમારે
કરાવીએ. પણ ગામ એને કાયમ સહકાર આપે. ગામ સહકાર આપશે તો ફરી વખત કોકને કામ કરવાનું મન થાય, કોક ફરીને બીજા કામ કરવા આવશે. એટલે આપણા ગામનો જે પ્રેમ છે એ પૈસા કરતા પ્રેમ જાળવી રાખજો એવી બધાની વિનંતી.
અરે ફોન કરું.
બધા રોજ આવજો, બધા રોજ આવજો, રોજ ધ્યાન રાખજો. આમાંથી કોઈને એક રૂપિયો રળી લેવો નથી. મને છેલ્લા ત્રીસ વર્ષ યાદ છે, ત્રીસ વર્ષથી હું ખાલી સરપંચ હતો ને તો બે વર્ષમાં મેં સિત્તેર લાખ રૂપિયાના કામ મંજૂર કરાવ્યા હતા. હું જો સરપંચ થાવ ને તો બીજા બધાને ખબર છે અત્યારે કેવું છે, સરપંચ જો સરપંચ થઈ ગયો તો દસ ટકા મને પૈસા આપે ને તો મને સાત લાખ રૂપિયા ઘરે બેઠા બેઠા આપી જાય. મેં એક પણ કામ કર્યું નથી કોઈ દીને. હું તમને કહી દઉં કે આટલા ત્રીસ વર્ષથી ધારા રાજકારણમાં છું, ક્યાંય તમે કોઈ દી છાપામાં નાનુભાઈ આ સરકારી કામના આટલા પૈસા ખાઈ ગયા એવું ક્યાંય નહીં સાંભળ્યું હોય. અને એટલે નથી સાંભળ્યું કે એ કામ કરવાની કે એમાંથી કંઈ લેવાની મારી કોઈ દી દાનત નથી. ક્યાંક ગામના આપણે કેટલું આપી શકીએ, પાંચ રૂપિયા આપણે આપી શકીએ, પચાસ રૂપિયા આપી શકીએ, તો એ કાયમ ભાવ રાખ્યો છે ને એવો ભાવ બધા લોકો રાખજો. એન્જિનિયરને મેં અહીંયા એટલે આપણે બોલાવ્યા હતા માણિયા સાહેબને કે મેં જે કામ કીધું એવું કામ આપણે કરાવવું છે, એટલે એ લોકોને થોડુંક ડાયરેક્શન છે જે એનું તે બગડે નહીં અને અમારું કામ એ સારું થઈ જાય, એના માટે તમને બોલાવ્યા છે. એટલે આ બધું પૂરું થઈ જાય પછી તમે આ જે ભાઈ ઘનશ્યામભાઈની એની હારે બેહીને કે આ મેં કીધું એમ તળાવ લેવલ થઈ જાય, લેવલ થઈ જાય તો પાણી જે તળિયું તૂટી ગયું હોય તો તળિયામાં પાણી ન વયું જાય.
માનગઢના ફેરા માનગઢના ડેલરા ફેરા વૈયા
એક વરસ પાણી ભરાય ભીખાભાઈ એટલે અમારે એક વરસ આખા ગામને પાણી ખૂટતું નથી કોઈ, એટલું પાણી થાય છે. એટલે આ તળાવમાં ક્યાંથી પાણી આવે, કેમ આવે, એની હાટુ હું સતત મહેનતમાં છું.
હા
મને ખાલી ગમતું એટલે નથી કે સુરત બેઠો બેઠો મને મેસેજ કરે કે આમાં આવું થાય એવું કંઈક કરો ને.
તું ને કાયમ એક એક કરો તો હાલે.
અરે ભાઈ દોસ્ત, અહીંયા તો આવી એકવાર, અહીંયા તો કાંઈક પાંચ રૂપિયા તો કંઈક આમાં નાખ તારા, ઓલું કીધું ને એમ ધૂળ તો દેતો થા ખાલી, પછી કહેજે તું.
ટેમ મળે તો એ કાયમ એક એક કરો તો હાલે. ચાલુ આ જે હાલે
મને ખાલી સૂચન કરે ને એ એટલે નથી ગમતા કે તમારું કાંઈ યોગદાન ન હોય, તમારા પરસેવાના બે ટીપામાં નહીં પડ્યા હોય ને તો નહીં ઉગે.
કરો તો એમ એક એક કરો કાયમ
તમને તમારા છોકરાએ ગાળ્યું દે કે અવડા મોટા ત્યાં ગામના કામમાં તો કોઈથી ગયા નથી.
તમે કયો
એટલે એવું ન થાય એટલે બધા એટલી મદદ બધા કરજો ગામમાંથી, એવી બધાને વિનંતી. ધારાસભ્યો અને બધા મહેમાનો આવ્યા છે, કાંતિભાઈ ને આપણા લક્ષ્મણભાઈ તાલુકાના કિસાન મોરચાના પ્રમુખ છે.
અંદર કહું ચોપડી તમે એનું આવે છે કો
આપણું ગામનું હોય, આપણા ગામનું પહેલું કેવું નકર ઘર કી મુર્ગી દાલ બરોબર એવું થાય. એટલે બધા જ આગેવાનો કામ કરે છે, એ કામ કરે છે અને બધા મદદ કરજો એવી વિનંતી.
નહીં
અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
હનુમાન દાદાની ચોપડી આવે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.